સુરત શહેરમાંથી અનેક વખત મેહુલ બોઘરાએ પોલીસને કાયદાનું ભાન કરાવ્યું છે, તો એવામાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે કે જેમાં પોલીસવાળા મેહુલ બોઘરા વિરુદ્ધ પૂછપરછની નોટિસ લઈને આવ્યા હતા અને તેણે પોલીસ સ્ટેશન આવી પોતાનું નિવેદન આપવાનું કહ્યું હતું, પરંતુ ફરી એકવાર આ પોલીસવાળાઓને મેહુલ બોઘરાએ કાયદાનો પાઠ ભણાવ્યો અને પાછા તગેડી મૂક્યા હતા. સમગ્ર મામલા અનુસાર ત્રણ પોલીસવાળાઓ એક નોટિસ સાથે મેહુલ બોઘરાની ઓફિસ પર આવી તેમને નોટિસ આપી અને પોલીસ સ્ટેશન આવવા જણાવ્યું હતું. તેમને સામે કાયદાનો પાઠ ભણાવ્યો હતો. મેહુલ બોઘરાએ પોલીસવાળાને કઈ કલમ મુજબ તેમની પર કાર્યવાહી કરવામાં આવી હોવાનું પૂછ્યું હતું, જેના જવાબમાં પોલીસે સીઆરપીસી એકતાલીસ મુજબ આ નોટિસ આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તો તેના જવાબમાં મેહુલ બોઘરા જ્યારે કોઈ વ્યક્તિ પર એફઆઈઆર નોંધાય છે તે પછી તમે કોઈના વિરુદ્ધ આ કલમ મુજબ નોટિસ પાઠવી શકાય તેવું હોવાનું જણાવ્યું હતું. જેથી પહેલા મારી પર એફઆઈઆર નોંધો અને પછી હું જવાબ આપીશ હોવાનું જણાવી બોઘરાએ પોલીસને કાયદાના પાઠ ભણાવનારાને પાછા તગેડી મૂક્યા હતા. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.